શું તમને ખબર છે કે ચા ગાળવાની ગળણીથી પણ cafe style cold coffee ઘરે બનાવી શકાય છે? તો હા ફ્રેન્ડ્સ, આજે આપણે ચાની ગળણીથી cafe style cold coffee બનાવીશું. આ coffee ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બનાવીશું અને જે કેફેમાં coffee મળતી હોય છે ને તેવી જ કોલ્ડ કોફી આજે આપણે ઘરે બનાવીશું. Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે આપણે cafe style cold coffee બનાવીએ છીએ ત્યારે મેં coffee લીધી છે. coffee કોઈપણ બ્રાન્ડની લઈ શકો છો. અહીંયા મેં નેસ્લે બ્રાન્ડની coffee લીધી છે. એટલે 2 ચમચી coffee લેવાની છે અને 2 ચમચી ખાંડ લેવાની છે. તમને વધારે સ્વીટ coffee જોઈતી હોય તો ખાંડ વધારે ઉમેરવાની છે, પણ અહીંયા મેં 2 ચમચી coffee અને 2 ચમચી ખાંડ લીધી છે. હવે ગરમ પાણી ઉમેરવાનું છે અને ચા ગાળવાની ગળણીથી આ રીતે ગોળ ફેરવવાનું છે અને જેમ આપણે ગોળ ફેરવીશું ને તેમ coffee ફ્લફી થશે અને તેનો કલર બદલાઈ જશે. તો અહીંયા 7થી 8 મિનિટ માટે આપણે આ રીતે ગળણીને ગોળ ફેરવતા જવાનું છે અને જેમ આપણે ગોળ ફેરવીશું ને તેમ કોફીનો કલર ચેન્જ થઈ જશે. આજે આપણે એકદમ નેચરલ રીતે coffee બનાવીએ છીએ, પણ જો તમારે આ જ પ્રોસેસ મિક્સર જારમાં કરવી હોય તો પણ તમે કરી શકો છો. પણ આજે આપણે કેફેમાં જે cold coffee મળતી હોય છે ને તેવી જ coffee ઘરે બનાવીએ છીએ, એટલે ગળણીથી આ રીતે ગોળ ફેરવતા જવાનું છે. અને આ રીતે આપણે ગળણીથી કરીએ છીએ ને તો 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો કે 7 મિનિટ થઈ છે અને કોફીનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે એકદમ લાઇટ બ્રાઉન કલરની થઈ ગઈ છે અને coffee એકદમ હલકી અને ફ્લફી બની ગઈ છે. અને આ જ કોફીથી આજે આપણે કોલ્ડ કોફી બનાવીશું. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ગળણી ઊંચી કરીએ છીએ ને તો એકદમ ફ્લફી અને ક્રીમી coffee બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ કોફીને સ્ટોર પણ કરી શકો છો. તમારે એરટાઇટ જારમાં સ્ટોર કરી અને જ્યારે પણ તમારે coffee પીવાનું મન થાય ને ત્યારે 2 ચમચી coffee લેવાની છે, ઠંડુ દૂધ લેવાનું છે અને ઘરે cafe style coffee બનાવી શકો છો. તો અહીંયા આપણી coffee છે તે ફ્લફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે cafe style cold coffee બનાવીશું. તો coffee બનાવવા માટે મેં કાચનો ગ્લાસ લીધો છે. તો ગ્લાસમાં આપણે જે ફ્લફી coffee બનાવી છે ને તે coffee છે તે ગ્લાસમાં ઉમેરી લેવાની છે. તો આપણે 3થી 4 ચમચી coffee ગ્લાસમાં લઈ લેવાની છે. તમને વધારે coffee સ્ટ્રોંગ જોઈતી હોય તો coffee વધારે ઉમેરવાની છે, પણ આપણે 3 ચમચી coffee ગ્લાસમાં લઈ લઈશું. અને એકદમ ઠંડુ દૂધ લેવાનું છે, કેમ કે આજે આપણે કોલ્ડ કોફી બનાવીએ છીએ ને એટલે ઠંડુ દૂધ ઉમેરવાનું છે. જો તમારે હોટ કોફી બનાવવી હોય તો ગરમ દૂધ ઉમેરવાનું છે, પણ આજે આપણે cafe style cold coffee બનાવીએ છીએ એટલે ઠંડુ દૂધ ઉમેરવાનું છે. ઉપરથી ચોકલેટ સિરપ ઉમેરવાની છે. જો તમે ચોકલેટ સિરપ ના ઉમેરવી હોય તો એકલી પ્લેન coffee પણ સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આજે આપણે કેફે ઉપર મળતી હોય ને તેવી કોલ્ડ કોફી ઘરે બનાવી છે, તે પણ ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ કોલ્ડ કોફી બનાવી છે. તો અહીંયા coffee બનીને તૈયાર થઈ ગઈ છે. તો coffee ઉપર ચોકલેટ સિરપ સ્પ્રિંકલ કરવાની છે અને ઉપર coffee સ્પ્રિંકલ કરી લઈશું. તો cafe style cold coffee બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી કોફીને સ્પ્રિંકલ કરી લેવાની છે.
તો ઠંડી ઠંડી કોલ્ડ કોફી સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે કોલ્ડ કોફી ઘરે બનાવી છે, તે પણ કોઈ પણ જાતની મહેનત વગર કે કોઈ બી ઝંઝટ વગર, ફક્ત ચા ગાળવાની ગળણીથી જ 10થી 15 મિનિટમાં cafe style cold coffee બનાવી છે. તો તમે પણ આ ગરમીમાં કોલ્ડ કોફી બનાવી અને સર્વ કરી શકો છો. એકદમ cafe style cold coffee ઘરે બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે એકદમ ફ્લફી ક્રીમી કોલ્ડ કોફી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. ઉનાળાની ગરમીમાં તમે પણ આ રીતે કોલ્ડ કોફી બનાવી અને સર્વ કરી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો અને તમને કેવી લાગે છે તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, એટલે મને પણ આઈડિયા કે મારા વ્યુઅર્સ મારી રેસીપી ક્યાંથી જુએ છે અને મારી રેસીપી ટ્રાય કરો છો કે નહીં તે પણ જરૂરથી જણાવજો. તો આજે આપણે cafe style cold coffee બનાવી છે, તો તમને આજની મારી કોલ્ડ કોફીની રેસીપી કેવી લાગી તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.